કચ્છના સમુદ્ર કાંઠે આવેલું આ સ્થળ અહીં કોટી શિવલિંગોના કારણે પ્રખ્યાત બન્યું છે. હિન્દુ ધર્મ માટે આ યાત્રાનું સ્થળ છે અને કચ્છથી જોડતી ભારતની સરહદે આવેલું આ અંતિમ ગામ છે. ત્યાંથી દરિયામાં આંતરરાષ્ટ્રીય સરહદ આવેલી છે. સામા કાંઠે કરાચી આવેલું હોવાથી અહીં રાત્રે ત્યાંનો પ્રકાશ પણ નિહાળી શકાય છે. મંદિરની પાસે જ સીમા સુરક્ષા દળની ચોકી આવેલી છે. અહીં એક કથા પ્રચલિત છે જે મુજબ એક વખત રાવણ કૈલાસ પર્વત પર તપ કર્યું. તપ કરીને મહાદેવને પ્રસન્ન કર્યા અને ભોળાનાથે રાવણને વરદાન આપ્યું અને કહ્યું કે હું આ તને દિવ્ય શિવલિંગ આપું છું, પણ જ્યાં તું નીચે મૂકીશ ત્યાં એ સ્થાપિત થઈ જશે અને ત્યારબાદ એને કોઈ હટાવી નહીં શકે. ભગવાન શિવ પાસેથી વરદાનમાં મળેલ આ શિવલિંગ લઈ રાવણ આકાશ માર્ગે પોતાના વિમાનમાં ચાલતો હતો. ત્યારે આવી સબળ શક્તિ મેળવનાર રાવણ અજર અમર બની જશે એવા ડરથી સમગ્ર દેવતાએ વિચાર્યું કે રાવણ પાસેથી આ શિવલિંગ પડાવી લઈએ. એ સમયે દેવતાઓએ રાવણ સાથે છલકપટ કર્યું. આથી રાવણ પાસેથી આ શિવલિંગ પડાવી લેવા માટે ભગવાન બ્રહ્માજીએ એક ગાયનું રૂપ લીધું અને કિચડવાળા ખાડામાં પડ્યા. સાથે એક તપસ્વીનું રૂપ ધરી ગાયને બહાર કાઢવા માટે ઘણી મથામણ તેમજ પ્રયત્ન કરવા લાગ્યા. રાવણે જ્યારે આ દ્રશ્ય નિહાળ્યું ત્યારે તપસ્વીએ રાવણની મદદ માંગી, એટલે રાવણ પોતાનું વિમાન આકાશ તરફથી નીચે ધરતી પર ઉતાર્યું. રાવણે તપસ્વીની મદદ કરી ગાયને બહાર કાઢી લીધી, પરંતુ ગૌ માતાના બચાવવાના ઉત્સાહમાં પોતે શિવલિંગને નીચે મૂકી દીધું અને ગૌ માતાને બહાર કાઢ્યા અને પોતાની પીઠ ફેરવે છે ત્યાં તો પોતે સાથે લાવેલું શિવલિંગ એક કોટી બની ગયું, એટલે ત્યાં જ સ્થાપિત થઈ ગયું. રાવણના અથાગ પ્રયત્નો કરવા છતાં તે શિવલિંગ ત્યાંથી ટસમસ ન થયું. આમ આ સ્થળે ભગવાનનું શિવલિંગ કોટી બની ગયું હોવાથી તે કોટેશ્વર નામે પ્રચલિત થયું.